Rajkot મહાનગરપાલિકા દ્વારા ફ્લાય ઓવરબ્રિજ નીચે રાજ્ય સરકારની સૂચનાથી બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ રાજકોટના શહેરીજનો અને બાળકો માટે પાર્ક બનાવાયો છે. જે મામલે મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું કે પાર્કની ટેન્ડર પ્રક્રિયા કરવાની હોય છે, જેને લઈને મનપાએ ટેન્ડર બહાર પાડ્યા હતા. આ ટેન્ડરમાં મનપા પાસે બે ટેન્ડર આવ્યા હતા, જેમાં એક ટેન્ડર ક્વોલિફાય થયું છે અને એક ડિસ્ક્વોલિફાય થયું છે. શોર્ટ ટર્મમાં સારામાં સારી એજન્સીને આ ટેન્ડર આપી ગેમ ઝોન શરૂ કરવામાં આવશે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા ફ્લાયઓવર બ્રિજની નીચે રાજ્ય સરકારની સૂચનાથી બ્યુટિફિકેશનનો એક સારો કોન્સેપ્ટ રાજકોટના શહેરીજનો માટે, વિદ્યાર્થીઓ માટે અમે લોકોએ જે એક પાર્ક બનાવ્યું છે બ્રિજની નીચે, એ પાર્કની અમારી એક કાયદાની પ્રક્રિયા હોય છે કે અમારે ટેન્ડર પ્રક્રિયા કરવાની હોય છે. આજે ગઈકાલે એક ટેન્ડર, બે બે એજન્સીના ટેન્ડર આવ્યા હતા. એક એજન્સી ક્વોલિફાઈડ થઈ છે અને એક એજન્સી ડિસ્ક્વોલિફાઈડ થઈ છે. કાયદાની જોગવાઈ મુજબ જ્યારે એક એજન્સી ક્વોલિફાઈડ થતી હોય ત્યારે અમારે રીટેન્ડરમાં જવું પડે. મારા દ્વારા સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે શોર્ટ ટર્મ ટેન્ડર કરી અને આ સમય દરમિયાન આ ગેમ ઝોન જે છે, આખું સ્પોર્ટ્સ પાર્ક બનાવ્યું છે, એ શોર્ટ ટર્મ ટેન્ડર આપીને જે એજન્સીને લાગે એ એજન્સીને કામ દ્વારા કામ આપીને શરૂ કરવામાં આવે.
વાદળો ચડી ગયા છે અત્યારે.
કોઈ કોઈ.
આવવાનું ચાલુ થઈ ગયું છે. શું થાય છે?